આસાડ તાલુકાના ઇલાવ ગામના પંદર કાવડ યાત્રી એ સત્તર કિલોમીટરની લાંબી યાત્રાનો પ્રારંભ કર્યો છે આ યાત્રા દરમિયાન તેઓ કાશી વિશ્વનાથ અને પરલી વેજનાથ જ્યોતિર્લિંગના દર્શન કરશે યાત્રા શરૂ કરતા પહેલાં કવડ યાત્રીઓએ ગામના રામજી મંદિર ભીટ ભંજન મહાદેવ મંદિર વેરાઈ માતા મંદિર અને હનુમાન મંદિરે દર્શન કર્યા ગ્રામજનોએ યાત્રીઓનો હાર પહેરાવીને સન્માન કર્યું અને તેમની સફળ યાત્રા માટે શુભેચ્છાઓ પાઠવી કાવડ યાત્રીઓ અઠ્યાવીસ દિવસમાં આ યાત્રા પૂર્ણ કરશે તેઓ રોજાના પચાસ કિલોમીટરનો અંતર પગપાળા કાપશે યાત્રા પૂર્ણ કર્યા બાદ દેવાદી દેવ મહાદેવ જળ અર્પણ કરી પરત ઇલાવ આવશે આ પ્રસંગે હાસુળ તાલુકાના પંચાયતના સભ્યો જયેશ પટેલ આગેવાન ઉમેદભાઈ પટેલ ગામના સરપંચ સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા હલો મહાદેવ મારું નામ રાહુલ પટેલ છે અમે ઈલાવ ગામના નિવાસી છે અમે આજથી આજે અમે યાત્રા લઈને અમે કાશી વિશ્વનાથથી અને વેજનાથ બે જોટિલિંગ અમે કરવાના છે અહીંથી એમનું અંતર પંદરસો જેવું છે પંદરસો કિલોમીટર અમે આશરે અમે ત્રીસ દિવસ સુધીમાં અમે ત્યાં પહોંચીશું અને જલ મહાદેવને જલ અર્પણ કરીશું અત્યાર સુધીમાં અમે નવ જ્યોતિર્લિંગ પૂર્ણ કર્યા છે અને હવે એક જ્યોતિર્લિંગ માટે અમે આવતા વર્ષે જવાના છે પાછા કેદારનાથ એટલે અમારું બાર જ્યોતિર્લિંગ અમારે હવે એક વર્ષ રહ્યું છે અમે અને આવતા વર્ષે પરિપૂર્ણ બધા થઈ જશે અમારા બાર જ્યોતિર્લિંગ હારો મહાદેવ